નમસ્કાર, Khabarchhe લાઈવમાં તમારું સ્વાગત છે. ત્રણ ચાર મુદ્દા પર આજે વાત કરવાનો છું. સૌથી પહેલો મુદ્દો એ છે કે આજે ગુજરાતના રાજકારણની અંદર જેની સૌથી વધારે ચર્ચા થઈ એ કોંગ્રેસનું ડિસિઝન કે આમ આદમી પાર્ટીની સાથે ગઠબંધન નથી કરવાના. તો ગઠબંધન કેમ નથી કરવાના એના વિશે વાત. એક મુદ્દો એ વાત કરીશ કે ઉત્તર પ્રદેશમાં એક એવી ઘટના બની કે વરરાજા લગ્ન કરવા તો હોંશે હોંશે પહોંચ્યો, પરંતુ કન્યાને જે ઘરેણાં આપ્યા એ નકલી નીકળ્યા અને એ વરરાજાને ભારે પડ્યા. બીજું એક હમણાં જે ન્યૂઝ બહુ જ ચર્ચામાં આવ્યા કે પહેલી મેથી ફાસ્ટેગ બંધ થઈ બંધ થઈ રહ્યું છે, તો એના વિશે કેન્દ્રીય કેન્દ્ર મંત્રાલય કેન્દ્રીય મંત્રાલયે શું જાહેરાત કરી છે એ પણ એક વાત કરીશ. અને પશ્ચિમ બંગાળમાં ભાજપના એક મોટા એકસઠ વર્ષની ઉંમરે આજે ઘોડે ચડી ગયા છે, તો આ મુદ્દા પર વાત કરીશ. પહેલા મુદ્દા પર વાત કરીશ કે કોંગ્રેસે આજે એક બહુ જ મહત્વની જાહેરાત કરી. શક્તિસિંહ ગોહિલે એમ કીધું કે ગુજરાતની અંદર જે બે પેટા ચૂંટણીઓ થવાની છે, એક વિસાવદર અને એક કડી, આ બંનેની અંદર કોંગ્રેસ એકલા હાથે જ લડશે, આમ આદમી પાર્ટીની સાથે ગઠબંધન નહીં કરે. હવે કોઈને બી એમ સવાલ થાય કે ભાઈ આ શક્તિસિંહ ગોહિલને એકદમ શું દુખી ગયું કે આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન કરવાની ના પાડી? તો પછી એવી વાત ખબર પડી કે શક્તિસિંહ ગોહિલે પછી મીડિયા સાથેની વાતમાં ચોખવટ કરી કે ગઠબંધનનો પણ કોઈ ધર્મ હોય છે અને આમ આદમી પાર્ટી અમને પૂછ્યા મૂક્યા વગર પોતાની રીતે જ ઉમેદવાર જાહેર કરી દે છે. વિસાવદરની બેઠક ઉપર આમ આદમી પાર્ટીએ હજુ તો ચૂંટણી પંચે તારીખ જાહેર નથી કરી ચૂંટણીની, અને એ પહેલાં ગોપાલ ઇટાલિયાને ઉમેદવાર જાહેર કરી દીધો. આ વાત કોંગ્રેસને કોંગ્રેસ દુઃખી થઈ ગઈ કે અમને પૂછ્યા મૂક્યા વગર તમે સીધો ગોપાલ ઇટાલિયાને જાહેર કરી દીધો. એટલે આ એક સૌથી મોટું કારણ હતું કે ભાઈ જ્યારે તમે ગઠબંધન હો તો તમારે બધી બાબતોની ચર્ચા વિમર્શ કરવી પડે, તમારે વાતચીત કરવી પડે, બેઠક કરવી પડે. એમને તમે જાતે એકલા એકલા ડિસિઝન લઈ લો એ નહીં ચાલે. બીજું પછી શક્તિસિંહ ગોહિલે એમ કીધું કે ગુજરાતની જનતા ત્રીજી પાર્ટીને ક્યારેય પણ સ્વીકારતી નથી અને અગર ભૂતકાળની અંદર એવી ઘણી વખત જોવા પણ મળ્યું છે, ગુજરાતની અંદર બે જ પાર્ટી ચાલે, એક ભાજપ ચાલે અને એક કોંગ્રેસ ચાલે. ભૂતકાળની અંદર પણ એવું બન્યું છે કે લેફ્ટ પાર્ટી છે, સમાજવાદી સિંહ વાઘેલાની પાર્ટી છે, એ બધાએ પ્રયાસ કર્યો, પરંતુ એકે પાર્ટી ગુજરાતમાં ક્યારેય પણ ફાવી નથી.
પહેલા બી કોંગ્રેસે એ હતી કે જ્યારે ગોપાલ ઇટાલિયાએ મીડિયાની અંદર એક નિવેદન આપેલું કે ભાઈ, કોંગ્રેસ અને અમારી વચ્ચે એક એવી ડીલ થયેલી છે કે બનાસકાંઠામાં આમ આદમી પાર્ટીનો ઉમેદવાર નહીં ઊભો રહે અને વિસાવદરની અંદર કોંગ્રેસનો ઉમેદવાર નહીં ઊભો રહે. પરંતુ એ વખતે પણ કોંગ્રેસે એવી સ્પષ્ટતા કરી કે ભાઈ, એવી કોઈ ડીલ થઈ નથી અને આમ આદમીના નેતાઓ વગર વિચારે નિવેદનો આપતા રહે છે એવું કોંગ્રેસે કીધેલું હતું. આ એક બહુ મોટી ન્યૂઝ છે પોલિટિકલી જોવા જઈએ તો, કે કોંગ્રેસે આ વાત કરી. એની પાછળનું એક બીજું મોટું કારણ એ બી છે કે રાહુલ ગાંધી હમણાં છેલ્લા ખાલી વખત ગુજરાતમાં આવી ગયા અને એને કારણે કોંગ્રેસના નેતાઓ, કોંગ્રેસના કાર્યકરો ફૂલ ફોર્મમાં છે, કારણ કે રાહુલ ગાંધીએ એવી ચાવી ચઢાવી છે કે બધા એકદમ જોશમાં આવી ગયા છે. અત્યાર સુધી મૃતપ્રાય થઈ ગયેલી કોંગ્રેસ એકદમ ઊભી થઈ ગઈ છે રાહુલ ગાંધીના આવવાથી. અને રાહુલ ગાંધીએ એવું જાહેરાત બી કરી કે હું ઘણા બધાને મળ્યો છું અને હવે કોંગ્રેસમાં જે નુકસાન કરનારા માણસો છે એને બહારના દરવાજા બતાવી દેવામાં આવશે. એ ઘણી બધી એવી વાતો કરી કે જેને કારણે કોંગ્રેસના અંદર એક ઉત્સાહ આવી ગયો છે. હવે જ્યારે આજે શક્તિસિંહ ગોહિલે જાહેરાત કરી કે અમે આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન નથી કરવાના, તો એ પછી આમ આદમી પાર્ટીના નેતા ઈસુદાન ગઢવીએ પણ કોન્ફરન્સ કરી અને એવી વાત કરી કે ગુજરાતમાં ભાજપને કોઈ હરાવી શકે એમ હોય તો એ માત્ર આમ આદમી પાર્ટી જ છે. પણ કોંગ્રેસની જાહેરથી જાહેરાતથી એક વાત હવે નક્કી થઈ ગઈ, વિસાવદર અને કડીની જે બેઠક ઉપર છે એમાં આખો જંગ થવાનો છે. સંભવતઃ બે હજાર સત્તાવીસની વિધાનસભા ચૂંટણીમાં પણ એવું બની શકે કે આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ભાજપ ત્રણ ત્રણનો જંગ થાય અને કોંગ્રેસ અને આપ તે વખતે બી ગઠબંધન નહીં કરે. જો કે બે હજાર સત્તાવીસ હજુ દૂર છે, એ પછી ઘણા બધા સમીકરણો બદલાઈ બી શકે છે. હવે બીજા મુદ્દાની વાત કરું તો ઉત્તર પ્રદેશની અંદર, ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદમાં એક ઇન્ટરેસ્ટિંગ કિસ્સો સામે આવ્યો કે એક વરરાજા હોંશે હોંશે લગ્ન કરવા ગયા અને કન્યાને જે આપવાનું હોય એ સોનાના ઘરેણાં આપ્યા હતા, પરંતુ કન્યા પક્ષના લોકોને એવી શંકા ગઈ કે આ જે દાગીના આપવામાં આવ્યા છે એ નકલી છે. તો તાત્કાલિક ચેક કરવામાં આવ્યું કે આ કેવા દાગીના છે, તો ખબર પડી કે આ તો નકલી છે. એટલે દુલ્હન પક્ષના જે લોકો હતા એ ગુસ્સે ભરાઈ ગયા અને વરરાજા અને એની સાથે આવેલી આખી જે જાન હતી એને બંધક બનાવી દીધી અને આખો મામલો પછી પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો, પરંતુ વર પરણવાનો ચાન્સ નહીં મળ્યો, કારણ કે દુલ્હન પક્ષે ના પાડી દીધી અને વરરાજા વિલે મોડે પાછો ફર્યો.
બીજો એક મુદ્દો એ છે કે હમણાં છેલ્લા ગઈકાલથી સોશિયલ મીડિયા પર એક જબરજસ્ત સમાચાર વાયરલ થયા કે એક મે બે હજાર પચીસથી જે ટોલ નાકા પર ફાસ્ટેગ છે એ હવે બંધ થઈ જશે અને લોકોને સીધું ટોલ નાકા પર ઊભા રહેવાની જરૂર નહીં પડે, કારણ કે એક નવી સિસ્ટમ કામ કરવાની છે. બધાએ એવું સાચું માની લીધેલું હતું, પરંતુ કેન્દ્રના રોડ અને ટ્રાન્સપોર્ટ મંત્રાલયે કરી દીધી છે, એક ફેક ન્યૂઝ છે અને આ આ વાત માત્ર અફવા છે, બિલકુલ સાચી વાત નથી. એક મે બે હજાર પચીસ પછી પણ ફાસ્ટેગ ચાલુ જ રહેવાનું છે. એટલે આ સમાચાર તમારે મનમાં રહેવું છે કે જો તમે બતાવો અને તમારા મનમાં એમ હોય કે હવે ફાસ્ટેગ યુઝ નથી થવાનું, તો આ સાંભળી લેજો કે આ સ્પષ્ટતા કરી દેવામાં આવી છે, ફાસ્ટેગ હજુ સુધી નીકળ્યું નથી, આ માત્ર છે. બીજો એક મુદ્દો એ છે કે પશ્ચિમ ભાજપના નેતા દિલીપ ઘોષ એકસઠ વર્ષની ઉંમરે આજે ભાજપની જ પાર્ટીની એક કાર્યકર મજુમદારની સાથે લગ્ન ગ્રંથિથી જોડાઈ ગયા અને એકસઠ વર્ષની ઉંમરે એમણે એકદમ સાદગીભર્યા સમારંભની અંદર લગ્ન કરી લીધા. દિલીપ ઘોષ છે એ આરએસએસની સાથે સંકળાયેલા છે, અત્યાર સુધી કુંવારા હતા, એમનો લગ્ન પણ નહોતો, પરંતુ પાર્ટીની એક મિટિંગમાં રિંકુ મજુમદારની સાથે ઓળખાણ થઈ અને એ પછી એમની સાથે થોડોક વાર્તાલાપ વધ્યો અને દિલીપ ઘોષ વખતે ચૂંટણી હારી ગયા તે વખતે બહુ નિરાશ થઈ ગયેલા. તે વખતે આ ભાજપની કાર્યકર રિંકુ મજુમ દિલીપ ઘોષને પ્રપોઝ કર્યું હતું કે આપણે લગ્ન કરી લઈએ, પરંતુ દિલીપ ઘોષે ના પાડી દીધી હતી, કારણ કે એમને લગ્ન નહોતા કરવા. પરંતુ એ એમની દિલીપ ઘોષની માતાએ બહુ આગ્રહ કર્યો કે રિંકુ મજુમદારની સાથે લગ્ન કરી લેવા જોઈએ, એટલે આખા બિચારા દિલીપ ઘોષ માની ગયા અને આજે વરઘોડે ચડ્યા છે અને લગ્ન કરી લીધા છે. આ રિંકુ મજુમદાર છે એમના છૂટાછેડા થયા છે અને એમનો છવ્વીસ વર્ષનો દીકરો બી છે અને પોતે IT ફિલ્ડમાં છે એવું જાણવા મળ્યું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.